જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે અગિયારમાં થોડીક વાર છે ને આપણે જવાનું છે બજારે, કેમ કે હિમાંશી બેન એને સોમવારે સ્કૂલ ખુલે છે. તો આજ છે શનિવાર અને કાલ પાછો રવિવાર છે, એટલે ગામમાં બધું બંધ હોય. એટલે આજ છે શનિવાર, તો આપણે બધી વસ્તુ સ્કૂલની બેગ ને એવું બધું લઈ આવી અને પછી કાલને પ્રમદી સોમવારે સ્કૂલ ખુલે છે, એટલે બધી આપણે તૈયારી તો કરવી પડશે. સ્કૂલ ખુલે છે એટલે એટલે બેગ અને હિમાંશી બેન ના કંઈક ચોપડા અને કામ્યા બેન ના ચોપડા અને એવી બધી વસ્તુ લેવાની છે. તો આપણે જઈ. જો અમારા કામ્યા બેન આવી ગયા છે. કામ્યા બેન, તમારે શું લેવાનું છે?
દફતર, કંપાસ, ચોપડા, ઇરેઝર, શાર્પનર મસ્ત.
બીજું? ખૂટશે જ નહીં ઈ તો તારે બધું.
હા, અહીંયા મારા પપ્પા લેવા હાટુ આવી ગયા.
હે, લેવા હાટું આવી ગયા કે લઈ દેવા હાટું?
હા, તો થાય જ.
તમે આવવાના છો? હે, હું હું લેવાનું કામ્યા?
બેગ નહીં લેવાનું, ચોપડા બે.
હા તે હાલો જાય હાલો.
પપ્પા, મને હાડું ઇરેઝર એટલે ઓલું ના આવે ઈ લેવું. મમ્મી, મેરે પપ્પા.
તો હાલો ફટાફટ બજારે જઈએ, કેમ કે હજી આવી પાછી રસોઈ બનાવવાની છે, રસોઈ બાકી છે આપણે. તો હાલો કામ્યા ને આપણે જઈ ફટાફટ અને લઈને આવતા રહીએ. હા, કઈ દુકાને જવાનું છે લેવા?
ઓકે. યે.
કઈ દુકાન લેવા જવાનું છે?
હું
ચોપડા ને એવું બધું કઈ દુકાને લેવા જવાનું છે?
નથવાણી.
નથવાણીમાં.
હા,
હાલો આપણે જોઈ નથવાણી કઈ છે દુકાન. કામ્યા બેન આપણે હા પ્રમદી ગયા દીદીની વસ્તુ લેવા, ત્યારે પાછી નથવાણીમાં ગયા તા, એ જ નથવાણી ને?
અને કાલે પ્રમ દી વેકેશન ખુલે. હા.
હા વાંધો નહીં. એ કામ્યા, હાલો આપણે આવી ગયા છીએ બજારમાં, ચોપડા લેવાના છે, પણ ગળદી છે બહુ, જો બહુ ટ્રાફિક છે ને ગળદી છે બહુ. જો બધા ચોપડા લેવા આવ્યા, હવે જોઈ ક્યારે વારો આવે. ગળદી છે બહુ. તો કામ્યા વારો આવ્યો
મમ્મી,
ગયું.
જો અને પ્લેન બુક પપ્પા, ઇરેઝર આ લીધું.
હાલો આપણે હિમાંશી બેનના અને કામ્યા બેનના ચોપડા લેવાઈ ગયા છે.
ઇરેઝર ને શાર્પનર.
ફાઇનલ વારો આવી ગયો. ગળદી બહુ જ હતી પણ વારો આવી ગયો છે આપણો.
પેન્સિલ લેવું લે.
હવે કામ્યા ઝીણા મોટી કંઈક વસ્તુ લેવાની છે, લઈ લઈ. જો આ ચોપડા લઈ લીધા છે બે બેનોના. ને કંપાસ લઈ લીધો છે. કંપાસ જોઈને જોતો તો ને એવો જ લીધો, બસ વાળો. આ બાજુ રેખાય આવી. જો કંપાસ, કંપાસ છે કે બસ છે?
હમ હે, કંપાસ.
હે બસ લાગે છે. તાર પપ્પાએ બસ લઈ દીધી એમ ને?
કંપાસ છે, જો જો.
કટારો નથી, બસ છે. એમાં કામ્યા બે જશે હવે આમાં.
બસ, એ બેસી નહીં, કંપાસ મૂકવાનું.
એક હાલો બધું લેવાઈ ગયું છે ને, હવે ઘરે જઈ.
જો, શાર્પનર આ બાજુ.
આવી ગયું, આવી ગયું ને બધું તારે?
મમ્મી, હા, શાર્પનર આવવાનું છે.
કાંઈ લેવાનું છે બીજું? વાંધો નહીં.
આપણે આવી ગયા છીએ કામ્યા બેન બેગ લેવા અને જો કામ્યા બેન એક બેગ લઈ લીધું છે. કામ્યા, તે કયું બેગ પસંદ કર્યું બતાય તો તારું કયું લીધું ઈ તો ક્યાં છે?
આવડું.
આમ બતાય હરખું બતાતું નથી આમાં. હા બસ હવે દેખાય. બહુ મોટું તુંય નથી દેખાતી, બેગ એવડું મોટું દેખાય છે. જોવા દે. હા, કામ્યા બેને બેગ લીધું, બહુ મોટું છે કામી. હાલ એક બેગ લઈ લીધું, દીદીનું બેગ હજી બાકી છે. અને જો અહીંયા બેગ જ છે બધા, આપણે આવ્યા છીએ બેગ લેવા.
અમે હું આવ્યો ને એટલે તમને એમ જ કહું છું ઉપર ઉપર.
વાગી ગયા છે છ અને ધીમો ધીમો જો વરસાદ ચાલુ થઈ ગયો છે. જો ઓમ તડકી છે અને ઓમ વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. કાકા મિયા, વરસાદ આવે છે?
હા હા,
કેવો આવે છે?
ઝીણી ઝીણી છાત
ઝીણો ઝીણો આવે છે. બાજુ વૈયા વૈયા અંદર.
પહેલી ને જા
હા, ધીમો ધીમો આવે ક્યાંથી ભલે. કાલે આપણે મેલડીમાં આવી ગયા ત્યાં વરસાદ બહુ આવ્યો હતો કા?
કામ બે મેં પણ ચોપડા કાઢી રહ્યા.
હા, બેન નવું બેગ લઈ આવ્યા છે ને, તો એમાં જો એને ચોપડા ને એવું બધું મૂકી દીધું, કમ્પ્લીટ કરીને તૈયાર રાખી દીધું છે. કેમ કે પ્રમદી સ્કૂલ ખુલી જાય છે કામ્યા બેનને.
તાર બધી વસ્તુ લઈ આવે.
આજ બધી વસ્તુ લઈ આવ્યા, બધું આવી ગયું ને? હવે કાંઈ લેવાનું છે?
પેડ લેવાનું છે.
કાંઈ લેવાનું છે હવે?
હા, પેડ.
શું હજી લેવાનું? પેડ હજી બાકી રહી ગયું છે, ભૂલાઈ ગયું ને પાછું લેવાનું. હવે એ પાસે આવતા જતા લઈ લઈશું. આપણે ક્યાં બાર ગામ લેવા જવું છે? આપણે નથવાણીમાં મળે જ છે બાબરામાં. કાકા મિયા?
યુગની હાંજે જાન દો પેલી
હા, યુગ જાય ને હાંજે એને આવે તો લઈ આવજે જઈને. એક રીડ પેન્સિલ ને એક પેડ, બે વસ્તુ લેવાની છે ને, લઈ લીધી.
ઈદ મેં લીધી લીધી.
તો કામિયા કેવું બેગ લીધું છે?
ચોપડા કંપાસ દેખાડે.
બેગ કેવું લીધું છે કામિયા? મસ્ત લીધું. હવે લે તારો કંપાસ બતાવી દે હાલ. આમ જોતે કરે તો બતાય તો ખરા. અરે વાહ, કેવો કંપાસ છે આ કામ્યા?
હે, દેખાય છે.
કેવો કંપાસ દેખાય
આ એને જવાનું અહીંથી
તમારે તો સારું એ કામ્યા, કેવું મસ્ત મસ્ત બધું મળે. અમે નાના હતા ને અમને તો કાંઈ આવું બધું આવતું જ નતું ત્યારે. આવું બોલ, આવા કંપાસ ને કાંઈ નતું.
સાદા કંપાસ
હા, સાદા કંપાસ આવતા ને અમે કાંઈ આવું વેને નહોતા કરતા તમારે જેમ. અમે તો લઈને ઉપડી જાય, ઠેલાય કોકને મળતા નકર તો ઠેલિયું લઈને ઉપડે ખંભે નાખી.
જો
બોલ. અરે વાહ ભાઈ વાહ. હા ભાઈ, બસ વાળો કંપાસ ને એમાં જો કામ્યા બેને બધું મૂકી દીધું છે, પેન્સિલું ને શેકલબર ને હંચા ને એવું બધું. સારું તે હવે મૂકી દ્યો,
હજી છે, હજી છે, હજી છે, દેખાડું ખમું.
હવે બધું મેકી દ્યો ને, સોમવાર ભણવા જવાનું છે.
બધું દેખાડવાનું છે હજી ખામ.
હા ભાઈ બસ હવે પછી બ્લોક બહુ ઝાઝો થઈ જાય છે લાંબુ.
હા ભલે, હા ભલે, મારા ચોપડાથી દેખાડ.
હે બધું ચોપડાની ભલે અંદર રહ્યું ભાઈ હવે.
ના ભાઈ,
ના ભાઈ હવે હાલ છે ભાઈ.
દેખાડવાના હોય પછી કોક એમ ગમે.
ગઈ કે તમે ચોપડા તો ન દેખાડ્યા.
એવું છે? હા, તો દેખાડ દે. હાલો ભાઈ, કોઈ કોમેન્ટમાં એમ કેવું ન જોઈએ કામિયા ચોપડા ન દેખાડ્યા એમ બીજા ધોરણના. કા કામ્યા? કામ્યા બેનને સ્કૂલ ફેરવી છે એટલે જો હવે આપણે ગુજરાતી માધ્યમમાં મૂક્યા છે એટલે બધા વિષય આવશે, નકર ઇંગ્લિશ મીડિયમમાં બેન હતા એટલે ઇંગ્લિશ જ બધું આવતું. હવે જો હિન્દી ને ઇંગ્લિશ ને ગુજરાતી બધા વિષય આવશે. હાલો મેકો કયા કયા ચોપડા છે? આ હિન્દી આવી ગઈ, આ આવી ગઈ ઇંગ્લિશ, ઇંગ્લિશ આવી ગઈ નવનીત, અને આ છે આનંદીય ધોરણ બીજું ગણિત આનંદયી, અને આ છે સ્વાધ્યાય, આ છે કલોલ, આ છે સામાન્ય જ્ઞાન, અને આ છે કોમ્પ્યુટર પરિચય, અને આ છે કલોલ ધોરણ બીજું, અને આ છે, આ કઈ છે?
ગુજરાતી.
હા, આ તો લખવાની છે બુક, આ બુક છે.
ગુજરાત.
હા, આ તો બધી બુકો છે, એ તો હાલશે નો બધાય તો એ તો બુક લખવા ચોપડા ખાલી બતાવી દીધા ને ઘણું. હવે કોઈ કમેન્ટમાં ન કે તને કે કામ્યા બેને ચોપડા ન બતાવ્યા. હા, બસમાં કોઈ બેવું હોય તો આવી જજો. કે કામ્યા
બસમાં કોઈને બેસવું હોય તો ભાડા થાય.
ભાડા થશે. કામ્યા બેન તો જબરા છે હો. બાકી પણ વાગી ગયા છે સાત ઉપર થઈ ગયું છે અને વરસાદ થઈ થઈ ગયો છે ચાલુ અત્યારે. જો અત્યારે વરસાદ ચાલુ છે, આપણે ઘણી વાર લાગી ત્યાંનો વરસાદ ચાલુ થઈ ગયો છે. સાત વાગ્યા પહેલાનો વરસાદ થઈ ગયો ચાલુ ધીમે ધીમે. જો અત્યારે આવો વરસાદ આવે છે, જો આવો કંઈક છે વરસાદ અત્યારે. અને આપણે જો અહીંયા પડદાને બધું આડું કરી દીધું, નકર કેમ કે વાસટ આવે અંદર. અને જો તગારું મેક્યું તો ઘડીક વારમાં જો તગારું ભરાઈ ગયું પાણીનું. જો મસ્ત ઠંડુ ઠંડુ પાણી છે અને એમ થાય કે અત્યારે નાવાનું મન થઈ જાય જેવો વરસાદ આવે છે મસ્ત. તો કોને નાવું છે? હેમાંશી તારે નાવું છે? હેમાંશી બેન કેસ નાવાનું? નાવું છે તારે? નાવું છે? પણ અત્યારે હાંજ પડી ગઈ, નો નો વરસાદ એ પાછો વધતો જાય છે. જો અત્યારે આપણે એ રસોઈ બનાવવાની છે એટલે જો આપણે શાક તો મૂકી દીધું છે વઘારીને અને રોટલા બનાવવાના છે. અને વરસાદ બહુ પડે છે અત્યારે, ટાઈમ નથી અત્યારે અમારે. પણ કામ્યા બેન નાય છે. જો કામ્યા નો પલળ નો પલળ, અંદર ભૈયા માંદી પડીશ લે ભૈયા ભૈયા. ઓ ભૂત, કામ્યા તેલ વાળું માથું પલળી ગયું. જો લે, ઈ તારા ચપ્પલ લઈ લે, સેન્ડલ સેન્ડલ લઈ લે બાજુ.
બોલે.
કામ્યા ચપ્પલ ખરાબ થઈ જાય છે, સેન્ડલ તો લઈ લે, ઉખડી જશે હો, ફેંકી ઉખડી જશે.
બોલે.
લે સેન્ડલ લઈ લે આ બાજુ હાલ. કામ્યા બધા નાઈટ ને નાય છે. જો સેન્ડલ લઈ લે આ બાજુ હાલ.